નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ચોવીસ કલાક ધમધમતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના પરથાળ ગામ નજીક હાઈવે ઓથોરિટીની નબળી કામગીરીના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વાત જો કરવામાં આવે તો વર્ષા ઋતુ દરમિયાન બીજી વખત આવી ઘટના બનવા પામી છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ત્યાં ઓવરબ્રિજનું કામકાજ ચાલે છે. ઓવરબ્રિજનું કામકાજ ચાલતું હોવાના કારણે સર્વિસ રોડ જે ખરો એની ઉપર કોઈ કામગીરી કરવામાં નથી આવી, જેના કારણે લઈ અને મોટા મોટા ખાડાઓ પડ્યા છે. મોટા મોટા ખાડાઓ પડવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. બે કિલોમીટર લાંબી ટ્રાફિકની કતાર દેખાઈ રહી છે. વાહનોની લાંબી લાઈનો લાગી છે. ટ્રાફિક જામના દ્રશ્યોના કારણે નવસારી આવનાર વ્યક્તિઓને મુશ્કેલીઓનો સામનો વેઠવાનો વારો આવ્યો છે અને હાઈવે ઓથોરિટી જે ખરી એ કોઈ કંઈ નક્કર કામગીરી કરે એવી લોકોમાં બુમરાણ ઉઠવા પામી છે. જો કે નવસારી પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને ત્યાં ટ્રાફિક હળવો કરવા માટેની કામગીરી અંદર જોતરાઈ છે, પણ ક્યાં સુધી આવો મુશ્કેલીનો સામનો વેઠવો પડશે. નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘમહેર જામી છે, જેમાં ખાસ કરીને નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા, કાવેરી, ખખેરા, મીંઢોળા નદીની અંદર નવા નીર આવ્યા છે. કાવેરી નદીના જળ સપાટીમાં વધારો થયો છે. સપાટી બાર ફૂટ સુધી પહોંચી ચૂકી છે. જ્યારે જિલ્લાના જલાલપુર તાલુકામાં ખરસાડ ગામે ગણદેવી તાલુકાના વરસેલા છ ઇંચ જેટલા વરસાદના કારણે સમગ્ર ગામ જળબંબાકારની અંદર ફેરવાઈ ગયું છે. લોકોની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. સમગ્ર ગામ જાણે પાણીની અંદર ગરકાવ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ જગ્યાએ રસ્તો જડતો નથી. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી અને પાણી. અને એ ડ્રોનના એક્સક્લુઝિવ વિડીયો માત્ર navsari live ચેનલ ઉપર જ તમે જોઈ શકો છો. તો નિહાળો ખરસાડ ગામની અંદર જળ સપાટી.
પારડીના ઉમરસાડી ગંગાજીના પુલ પરથી કાર તણાઈ. સમય સૂચકતાને લઈને ચાલકનો બચાવ, જેસીબી દ્વારા કારને બહાર કઢાઈ. છેલ્લા બે દિવસથી પારડી વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને લઈને અનેક નાળાઓ તેમજ નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે પારડીના પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર પસાર કરવા જતા કાર ફસાઈ જવાની ઘટના બની હતી. કાર તણાઈને પુલના કિનારે અટકી પડી હતી અને માંડ માંડ તણાઈ જતા બચી હતી. જોકે આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અમેરિકામાં યોજાયેલ નવસારી રિયુનિયનનો અંતિમ તબક્કો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
ખેરગામ સેવા સદનમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષપદે સંકલન સમિતિની બેઠક મળી, જેમાં વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી. તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર ત્રીસ કલાકે દેવેન્દ્ર પટેલ, પ્રાંત અધિકારી વાંસદાના અધ્યક્ષપદે તાલુકા સેવા સદન ખાતે ખેરગામમાં તાલુકા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ડીસી બ્રાહ્મણ કાછ, મામલતદાર ખેરગામ રાજુભાઈ ર પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી લીનાબેન તેમજ અમદાવાદી ઉપપ્રમુખ તાલુકા પંચાયત પૂર્વેશભાઈ ખાંડવાલા, અધ્યક્ષ સામાજિક ન્યાય સમિતિ અશ્વિન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. એક ટેનિસનો બોલ કેટલી મોટી માથાકૂટ કરાવી શકે એ તમે આ રીલની અંદર જોઈ શકશો. એક દિવસ અગાઉ નવસારી રેલવે સ્ટેશનનો પ્લેટફોર્મ પર પાણી વરસતા વરસાદનો વિડીયો વાયરલ થયો હતો અને જેના કારણે લઈ અને રાજનીતિ પણ ગરમાઈ હતી. પણ આજે જ્યારે સફાઈ કરતા માલુમ પડ્યું કે એ પનારના પાઇપની અંદર એક ટેનિસનો બોલ ફસાઈ જતા પાણી ઓવરફ્લો થયું હતું અને પાઇપની જગ્યાએથી પતરામાંથી વરસી રહ્યું હતું અને એના ઉપર રાજનીતિ રમાઈ પણ ચૂકી હતી અને નવસારીને બદનામ કરવાની કોશિશ પણ કરવામાં આવી હતી. પણ આજે સફાઈ દરમિયાન એ બોલ કાઢી લેતા યથાવત પાણી પાઇપમાંથી આવી રહ્યું છે અને આ પ્રમાણે પ્લેટફોર્મ ઉપર ગળતા પાણીનો પ્રશ્ન રેલવે દ્વારા હલ કરી દેવામાં આવ્યો છે.
રક્તદાન એ જ મહાદાન. ત્યારે સર્વોદય શિક્ષણ સોસાયટી વિજલપોર સંચાલિત શ્રી સરદાર શારદા મંદિર વિજલપોર સર્વોદય પ્રાથમિક શાળા વિજલપોર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સર્વોદય શિક્ષણ સોસાયટી વિજલપોરના મંત્રી મુકેશભાઈ નાયક દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને શ્રી સરદાર શારદા મંદિર વિજલપુર ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું. સાથે જ બધાએ સાથે મળીને સુરુચિ ભોજન કર્યું હતું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મધ્યપ્રદેશના રાજ્યપાલ મહામહિમ શ્રી મંગુભાઈ પટેલ જ્યારે પણ માદરે વતન આવે છે ત્યારે ચોક્કસથી પોતાના નિકટતમ મિત્રોની ખાસ સાર સંભાળ લેતા હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગત દિવસોની અંદર ઘનશ્યામભાઈ લાલજીભાઈ પટેલના માતૃશ્રી કમળાબેન લાલજીભાઈ પટેલનું અવસાન થયું હતું અને જે સંદર્ભે આ સમાચાર મધ્યપ્રદેશના રાજ્યપાલ મહામહિમ શ્રી મંગુભાઈ પટેલને પણ મળ્યા હતા. તો જ્યારે તેઓ આજે માદરે વતન આવ્યા હતા તો ત્યારે તેમણે ઘનશ્યામભાઈના ઘરે જઈ અને સાંત્વના આપી હતી અને સાથે જ સાર સંભાળ પણ લીધી હતી. તો આ પ્રમાણે મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ જ્યારે પણ માદરે વતન આવે છે તો ત્યારે એમના નિકટતમ મિત્રો અને ખાસ કરીને ભાજપના જે પાયાના ટેકેદારો છે એમને ચોક્કસથી મુલાકાત લે છે, એમના પરિવારની સાથે સંભાળના લે છે અને આ પ્રમાણે આટલી મોટી પોસ્ટ પર પહોંચ્યા બાદ પણ મંગુભાઈ નવસારીને ભૂલ્યા નથી, એ નવસારી માટે ગર્વની લાગણી કહી શકાય. ટીમ મોદી સપોર્ટર સંઘ કે જેના રાષ્ટ્રીય યુવા પ્રમુખ છે પરેશભાઈ વઘાસિયા, એમના દ્વારા બબીતાબેન ઝવેરીને ગુજરાત પ્રદેશ યુવા મહિલા સંયુક્ત મંત્રી તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. આ ટીમનું કામ હોય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે યોજનાઓ લોન્ચ કરવામાં આવે છે તે યોજનાઓને ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવાનું કામ કરવાનું હોય છે અને જે સંદર્ભે સુરતના રહેવાસી બબીતાબેન ઝવેરીને ગુજરાત પ્રદેશ યુવા મહિલા સંયુક્ત મંત્રીનો હોદ્દો સોંપવામાં આવ્યો છે અને જે લેટર પરેશભાઈ વઘાસિયા કે જેઓ રાષ્ટ્રીય યુવા પ્રમુખ છે એમના દ્વારા સોંપવામાં આવ્યો છે. વરસાદી વાતાવરણના કારણે ગઈકાલથી અવિરત વરસાદ જ્યારે વરસી રહ્યો છે ત્યારે રમાબેન હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદરથી એક વૃક્ષની મોટી ડાળી જે ખરી એ ધરાશયી થવા પામી હતી અને જેનો કોલ ફાયરને મળતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચી ફાયરની ટીમ દ્વારા એ નમી પડેલી ડાળી તેમજ ધરાશયી થયેલી ડાળીની સાથે વૃક્ષને ડાળવામાં આવ્યું હતું અને એ વૃક્ષને વ્યવસ્થિત શેપ આપી લોકોનો જીવ જોખમમાં ના મુકાય એ પ્રમાણે કાપવામાં આવ્યું હતું. જો કે આ ઘટના દરમિયાન કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પણ રમાબેન હોસ્પિટલની બહાર દર્દીના સગાવાળો દ્વારા મૂકવામાં આવેલી બે બાઇકને થોડું ઘણું નુકસાન થવા પામ્યું હતું. તારીખ બાર સાત બે હજાર ચોવીસના સવારે છ કલાકથી તેર સાત બે હજાર ચોવીસ સવારના છ કલાક દરમિયાન, એટલે કે કુલ ચોવીસ કલાકની અંદર તાલુકાવાર જો વાત કરીએ તો નવસારી તાલુકામાં પાંચ પોઈન્ટ દસ ઇંચ વરસાદ, જલાલપુર તાલુકામાં ચાર પોઈન્ટ બે ઇંચ વરસાદ, ગણદેવી તાલુકામાં પાંચ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, ચીખલી તાલુકામાં ચાર પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, વાંસદા તાલુકામાં બે ઇંચ વરસાદ અને ખેરગામ તાલુકામાં પાંચ પોઈન્ટ શૂન્ય બે ઇંચ વરસાદ વરસવા પામ્યો છે.
દાગીના ચોરી કરનાર કામવાળીને પોલીસે કેવી રીતે ઝડપી પાડી? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું પર્સન્ટ જ્યારે સાંજે બાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.